ચેનલમાં. તો હવે જે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના છે, તો તેમાં જે કામચલાઉ મેરિટ યાદી તો જાહેર થઈ ગયું, પરંતુ ફાઇનલ મેરિટ લિસ્ટ હજુ સુધી આવ્યું નથી. હવે ફાઇનલ મેરિટ લિસ્ટ હજુ સુધી જાહેર થયું નથી, તો હવે ક્યારે જાહેર થશે અને તમારે મેરિટ લિસ્ટ કેવી રીતે જોવું તે અંગે આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું. તો ચેનલને તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી સબસ્ક્રાઈબ કરી દો, તેમજ વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપને જોઈન ના કરી જોઈન કરી લેજો. તમને આની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શન છે તેમાં મળી જશે અને આ વિડીયોને તમે લાઇક પણ કરી દેજો. તો મિત્રો, આપણે વિડીયો શરૂ કરીએ છીએ. તો તમને ખ્યાલ જ હશે કે આ જે જ્ઞાન સાધના પોર્ટલ છે તેમાં મેરિટ લિસ્ટ જે જ્ઞાન સાધનાની છે તે કેવી રીતે જોવાય છે તમને ખ્યાલ હશે, પરંતુ તે પહેલાં વિદ્યાર્થી રજિસ્ટ્રેશનનું આવ્યું છે. તમને ખ્યાલ હોય તો આવ્યું હતું કે વિદ્યાર્થીને ચોપન માર્ક્સ હોય તેઓ પણ તેમને પણ સ્કોલરશીપ મળવાપાત્ર થાય છે. તો જે બીજું વેઇટિંગ લિસ્ટ આવ્યું હતું કે ચોપન, પંચાવન, છપ્પન કે એમ સાઠ સુધી જેમના માર્ક્સ છે તેમને પણ રજિસ્ટ્રેશન કરવાનું આવ્યું અને તેમને પણ રજિસ્ટ્રેશન કરી દીધું છે. તો હજુ રજિસ્ટ્રેશન જેમણે કરી ના હોય તે પણ જલ્દી કરી દે અને જે રજિસ્ટ્રેશનની જે પ્રોસેસ છે આગળ થાય છે. રજિસ્ટ્રેશન કર્યા પછી તમારું સ્કૂલમાં ફોર્મ એપ્રુવ થાય છે. સ્કૂલમાં એપ્રુવ થયા પછી તમારું ફોર્મ છે ડીઓ કચેરીએ જાય છે. હવે જિલ્લા લેવલે જે ફોર્મ છે વેરીફાઈ થાય છે, મંજૂર થાય છે, તો જ તમને સ્કોલરશીપ મળવાપાત્ર થાય છે. આ એક પ્રોસેસ છે. ત્યાર પછી તમારી ફાઇનલ મેરિટ લિસ્ટ તૈયાર થાય છે. આ અંગે મેં પણ ગયા વિડીયોમાં પણ તમને જણાવ્યું હતું, એમાં પણ જણાવ્યું હતું કે પ્રોસેસ શું છે. તો હવે અહીંયા તમે જોઈ શકો છો શાળા રજિસ્ટ્રેશન, વિદ્યાર્થી રજિસ્ટ્રેશન, વિદ્યાર્થી લોગિન. એમ તમારે વિદ્યાર્થી લોગિન કરીને તમારું સ્ટેટસ ચેક કરતા રહેવાનું છે. કંઈ પણ આગળથી સુધારો કરવાનો આવે તો તમે તમે જોઈ શકો છો. હાલ ઓવરઓલ બધા જ વિદ્યાર્થીઓનું છે તે સ્ટેટસ છે do pending બતાવે છે. હજુ સુધી આગળ ફોર્મ એપ્રુવ થયું નથી. જ્યારે પણ ડીઓ પેન્ડિંગમાંથી એપ્રુવ થશે એટલે તમારું જે છે ફાઇનલ મેરિટ લિસ્ટ તૈયાર થશે. હવે મિત્રો વાત કરું તો મેરિટ લિસ્ટમાં તમે અહીંયા જોઈ શકો છો, આના પર ક્લિક કરીશું ત્યાર પછી અહીંયા મેરિટ ઓપ્શન પર ક્લિક કરીએ તો બે ઓપ્શન છે, મુખ્યમંત્રી જ્ઞાન સાધના અને સીઈટી જે પ્રોવિઝનલ મેરિટ યાદી છે. એમાંથી પહેલી મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ આપણે ક્લિક કરીશું તો ઓલરેડી મેં ડાઉનલોડ કરેલી છે, તો ફરીથી હું ડાઉનલોડ કરી દઉં છું. એટલે આમાં જે તમારે જ્ઞાન સાધનાની જે મેરિટ લિસ્ટ છે તે ઓપન થઈને આવી જશે. હવે મેરિટ લિસ્ટ તમે અહીંયા જોઈ શકો છો ઓપન થઈને આવી ગઈ છે. હવે આ મેરિટ લિસ્ટ છે મિત્રો ફાઇનલ મેરિટ યાદી નથી. એ ચોખ્ખું લખેલું છે કે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવામાં આવેલ મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજનાની એન્ટ્રન્સ પરીક્ષા મેરિટમાં આવેલ વિદ્યાર્થીઓની પ્રોવિઝનલ મેરિટ યાદી. ખાસ લખેલું છે પ્રોવિઝનલ મેરિટ યાદી એટલે કે કામચલાઉ મેરિટ યાદી. આમાં જે વિદ્યાર્થી નામ છે એવું નથી કે ફાઇનલ લિસ્ટમાં નામ આવશે જ. આમાં જે વિદ્યાર્થી નામ છે અમુક વિદ્યાર્થીનું નામ નીકળી પણ શકે છે અને જે બાકીના વિદ્યાર્થી નામ આવી શકે છે. તો જે વિદ્યાર્થીમાં ટોટલ પચીસ હજાર વિદ્યાર્થીઓ સમાવેશ કરવામાં આવશે. જે સ્કોલરશીપ છે તેમાં પચીસ હજાર વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવશે અને પચીસ હજાર વિદ્યાર્થીઓનો ફાઇનલ મેરિટમાં સમાવેશ થશે અને તેમને સ્કોલરશીપ મળવાપાત્ર થશે. તમે અહીંયા જોઈ શકો છો, આપણે ટોટલ જોઈએ કે કેટલા વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવે છે. આમાં એસસી અને એસટી કેટેગરીના વિદ્યાર્થીઓને જે મેરિટ છે ખૂબ જ નીચું હતું. અહીંયા તમે જોઈ શકો છો કે પંચાવન સુધી વિદ્યાર્થીઓને માર્ક્સ હતા તેમાં વિદ્યાર્થીઓને લેવામાં આવ્યા છે. ચોપન પંચાવન મિત્રો, સોરી, પંચાવનથી ત્રેપન સુધી વિદ્યાર્થીઓને લેવામાં આવે છે. અને ટોટલ અહીંયા તમે આંકડો જોઈ શકો છો કે ટોટલ પચીસ હજાર વિદ્યાર્થીઓ છે તેમનો સમાવેશ કરવામાં આવ્યો છે. પચીસ હજાર વિદ્યાર્થીઓનો આંકડો છે. હવે પચીસ હજાર વિદ્યાર્થીઓમાંથી ફાઇનલ મેરિટ લિસ્ટમાં પણ પચીસ હજાર વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવશે અને તેમને છે સ્કોલરશીપ મળવાપાત્ર થશે. નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા આમાંથી વિદ્યાર્થીઓનું નામ નહીં નીકળે. આ છે કામ જવાબ. પણ જેમણે રજિસ્ટ્રેશન ના કર્યું હોય, જેમનું જે ફોર્મ વેરીફાઈ નહીં થાય, તો તેમનું પણ નામ નીકળી શકે છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. આશા રાખું છું તમને માહિતી મળી ગઈ છે. જો ઇન્ફોર્મેશન સારી લાગી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વીડિયો ગમે તો વિડીયોને લાઇક પણ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો મિત્રો, મળી છે બીજા એક નવા વિડીયોમાં.